ચાલો, જય માતાજી બધા મિત્રોને. આજે અમે આવી ગયા છીએ ઘરે ઉતરાયણ કરવા. જવા સાહેબ તગારું લઈ લીધું હાથમાં. જો જો વાસળી આવી ભાઈ મારશે પિન્ટુ. હા,
હાય, કેમ છો બધા? મજામાં?
આજે આવ્યા છીએ અમે ઉમરાળા. જો આ છે અમારું ઘર, આ ગેટ. ચાલો હવે અંદર બતાવી તમને અમારું ઘર, બરોબર? વિડીયોમાં જોડાતા રહેજો. જો
આ શી કરવા બેઠો છો?
હે લે, જો આ છે ભેંસ.
તો
જા અમારે રિહાઈને બેઠો ધાબા ઉપર જવું તેને, એટલે એને કાંઈ લઈ નહીં.
ચડાય બધા ઈ તો
જો આ છે ભેંસ, આ છે ગા, આ છે અમારું ઘર,
ના રે ના, દીદી આયા બધા બહાર છે. હાલ.
છે અમારું ઘર. હલે હેઠો ઉતરી નાખી, હાલ ન્યા ઉલ્યો બેઠો છે.
કોઈ નથી ને વી
જો આ છે ધનવેર, ધનની પ્રાપ્તિ થાય એ માટે.
કોઈ નથી, બધા બહાર છે.
જો આ છે રસોડું. રસોડામાં અમારા બા દૂધ ભરે છે. જો શું કરો બા?
દૂધ ભરું, બોલો ને.
દૂધ ભરો?
તમારે મહેંદી આવે, અમારે આમાં કઈ મહેંદી કોઈ દી ન આવે.
દૂધમાં ન આવે મીંદી.
એમાં નો જ આવે ને.
હા, એ વાત એ સાચી. તો બે ત્રણ ભેહું વધારી દેવી છે તો હું આવ્યો આવું
તો પણ આ વહી આવો ને, કોણ ના પાડે છે?
તો
તમારે હીરા મહેંદી આવે, આમાં આવે?
ન આવે.
કોઈ દી ન આવે.
સારું, હાલો હવે બાને મળી લીધો, હવે આગળ વધવી. આ છે ઘર, હમણાં બધાને લેવાના છે. જો આ છે રૂમ માતાજીનો, છે રૂમ માતાજીનો છે છે રૂમ. જો છે ને રૂમ. જા આમાં જા, આ દેરાણી જેઠાણી ઓલા ફટાકડા આવે ને ઉડાઈ. આ અમારા મોટ ભાઈ છે. તમે ક્યાં આવ્યા છો?
એમ અમારે ઘેરે.
કોને ઘેરે?
અમારે ઘેરે.
હું હું લેવા? ઉતરાયણ કરવા?
ઉત્તરાયણ કરવા.
ઉત્તરાયણ કરવા તો તમે પહેલેલા કાકડા ઘોડે કેમ બેઠા છો?
વેકેશન પડી ગયા ને એનામાં.
શેમાં? અચ્છા, એવું છે. સારું હાલો, હવે વાયલી પાછળની બજારે લઈ જાઓ. અહીંયા બધા બાળ ગોપાલ રમે છે. હા, હે અમારે પાછળની બજાર છે. આ બધી બાળ ગોપાલ રમે છે બધા. જો
પપ્પા બતાડો તા.
બતાવું. જો આ અમારે વર્ણીબેન રમે છે, આ અમારે જીવ રમે છે અને આ અમારું ઘર છે, Raja.meladi.
જાઓ જીઓ. બતાડો ને. પપ્પા બતાડો, ઊભા રહ્યો ઘડી.
જો આ અમારે વર્ણી વર્ણી છે, એ રમે છે. આ સ્કૂલ છે, હાઈસ્કૂલ સ્કૂલ છે.
પપ્પા બતાડો, બતાડો.
આ પંચાયત છે. આ જો
દિનેશ કાકા સોનાની મેકલાવું મારા વાલા.
મોકલો. જો હાલો
બે સોનાની ચેન મોકલાવું મારા વાલા.
હાલો, હવે દેરાણી જેઠાણી શું કરે છે તો તમને બધા અમારો વિડીયો પૂરો જોજો. જો આ દેરાણી જેઠાણી શું કરે છે? ખુસુર ખુસુર કરે છે કાંઈક. શું કરો તમે?
તુર ફોલવીશ.
તમે ક્યાં આવ્યા છો?
અમાર ઘરે.
તે મોઢું કેમ પડી ગયેલું છે આવું?
રજાઓ પડી ગઈ એટલે.
તે આમ થાય તમે ક્યાં કઈ જતા હતા?
અમે ભલે ન જતા, અમારા ઘરવાળા જતા.
તો અમારો પૂરો વિડીયો જોજો બધા, બરોબર? જય માતાજી.